સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે છે ને રાડાની ને ગેરુની દવા માંડવીમાં છાંટવાની છે, તો છાંટવાનું કામ ચાલુ છે. આપણી માંડવી અને કાળા રેડુની દવા છાંટીએ છીએ. આ માંડવી હજી હમણાં જ ચાલુ કર્યું છાંટવાનું. માંડવીમાં ગાળાને રાડુની દવા છાંટીએ. આમાં છટાઈ ગઈ આટલામાં, આમાં ઓલે બાજુમાં છાંટતા આવે, હજી ઉપરની કટકી બાકી છે દવા છાંટવાની. ચાલો, આ બ્લોગને આપણે અહીંયા પૂરો કરીએ. મારી ચેનલ ઉપર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.